આસો નવરાત્રિની મહાઅષ્ટમીના પાવન અવસર પર પાવાગઢમાં ભવ્ય હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ લાખો માઈ ભક્તો માતાજીના દર્શન કરવા પાવાગઢના ધામે ઉમટી પડ્યા હતા. પરંપરા મુજબ સવારે નવ વાગે વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનનો વિધિવત પ્રારંભ થયો હતો અને બપોરે ચાર વાગ્યે ત્રીસ મિનિટે શ્રીફળ હોમી યજ્ઞ સાથે આ હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે પંચમહાલ જિલ્લાના કલેક્ટર અજય દહિયા, જિલ્લા પોલીસ વડા, મંદિર ટ્રસ્ટીઓ, પંચાયતના સરપંચ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટર અને એસપીએ માતાજીની ધજા ચડાવી હતી. વિશેષ વાત એ રહી કે હજારો માઈ ભક્તો આખી રાત પગપાળા ચાલી પાવાગઢ પહોંચ્યા હતા. માતા મહાકાળીના દર્શન અને હવનનો લાભ લઈને માઈ ભક્તો ધન્ય થયા હતા.
મા આદ્યશક્તિના નવલા નોરતાનો પર્વ એટલે માની આરાધના અને ઉપાસનાનો પર્વ ગણાય છે. શરૂઆતથી પહેલા નવરાત્રિ ગણી અત્યારે છે આઠમું નવરાત્રિ છે માતાજીનું, અને આઠમના દિવસે માતાજીનો હવન થવા કરવામાં આવે છે, જે હવનની અંદર પંચમહાલ જિલ્લાના પોલીસ વડા માન્ય અ, દુધાત સાહેબ ઉપસ્થિત રહી અને હવન કરે છે, જેમાં કલેક્ટરશ્રી અને એસડીએમસી અને ટ્રસ્ટીશ્રી અને સુરેન્દ્ર કાકા તમામની ઉપસ્થિતિમાં હવનનું આયોજન કરવામાં આવે છે. વિનોદ વરિયા, ટેમ્પલ ટ્રસ્ટી, પાવાગઢ.